માતર તાલુકાના તૈયબપુરા ગામમાં પૂરની સ્થિતિ સર્જાઈ. આપને સીધા જ દ્રશ્યો બતાવીશું, જ્યાં સાબરમતી નદીના પાણીએ તારાજી સર્જી છે. ગુજરાત ક્રાઇમ ન્યૂઝની ટીમ પહોંચી તૈયબપુરા ગામમાં, જ્યાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તંત્ર પણ ખડે પગે જોવા મળ્યું અને હાલ સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી હાજર રહ્યા હતા. ગામમાંથી આશરે ચારસો લોકોને સ્થળાંતર કરાયા અને તંત્ર દ્વારા ભોજન પૂરું પાડવામાં આવ્યું. આસપાસનો સમગ્ર વિસ્તાર પાણીથી બેહાલ છે. રિપોર્ટર ફરીદ દિવાન, માતર.
તો ગુજરાત ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હાલ આપણે ખેડા જિલ્લાના માતર તાલુકાના અ, પાલ્લાની બાજુમાં જે તૈયબપુરા કરી ગામ આવ્યું છે ત્યાં આગળ અમે આવી ગયા છે અને હાલ જે સાબરમતી નદીમાં જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને જે પણ આજુબાજુના જે માતર તાલુકાના અહીં આગળ જે નીચાણવાળા વિસ્તાર છે તો અહીં આગળ ગામમાં પાણી ફરી વળ્યું છે. તો હાલ આપણે તૈયબપુરાની વાત કરીએ તો તૈયબપુરા જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડથી લઈ ગામ સુધી ગામની અંદર જે મેન રસ્તા છે તે આજુબાજુ અ, તૈયબપુરા ગામની અંદર પાણી ફરી વળ્યું છે. તો ત્યાંના જે લોકો છે, ત્યાંના ટોટલ સ્થાનિકની વાત કરીએ આપણે તો ત્યાં આગળ ત્રણસો થી સાડી ત્રણસો લોકો છે અને એમને સરપંચ, તલાટી અને લિંબાસી પોલીસ સ્ટેશન સ્ટાફ અને વહીવટી તંત્ર ચોવીસ કલાક એટલે કે બે અડતાલીસ કલાક આમ તો કે બે દિવસથી તંત્ર ખડે પગે જોવા મળી રહ્યું છે. અને તૈયબપુરાની વાત કરીએ તો સાડી ત્રણસો લોકોને ત્યાં આગળ તૈયબપુરામાંથી આ જે સ્કૂલ છે સંસ્કાર થ્રી, જેને સંસ્કાર તીર્થ, અહીં આગળ સ્કૂલની અંદર સાડી ત્રણસો લોકોને સ્થળાંતર કરવામાં આવે છે. તેમને ચા નાસ્તો અને ભોજન બધું જ અહીં આગળ અ, તંત્ર દ્વારા વ્યવ- વ્યવસ્થા કરવામાં આવી છે. તો હું તમને અહીં આગળ જે તૈયબપુરા અ, અસામલી પાલ્લા, જે અસામલીથી જે પાલ્લા જવાનો જે રોડ છે ત્યાં આગળ તમને એ પાણીના દ્રશ્યો બતાવીશ કે તમે જોઈ શકો છો કે રોડ પર કેટલું પાણી જઈ રહ્યું છે. તો મારા કેમેરામેનને કહીશ કે આ રોડનું પાણી બતાવે. તો જોઈ શકો છો કે આ જે છે એ તૈયબપુરાથી અને જે પાલ્લા જવાનો જે રોડ છે ત્યાં આગળ રોડ પરથી તમે જોઈ શકો છો કે આ પાણી કેટલું સ્પીડથી રોડ પરથી જઈ રહ્યું છે. અને હાલ જે વાત કરીએ કે આજુબાજુના અહીં આગળ તમામ ખેતરો આવે છે, જે પાકને પણ નુકસાન થયું છે અને કો- ખેડૂત લોકોની ડાંગર પણ ધોવાઈને જતી રહી છે. તો હાલ તમે જોઈ શકો છો કે આ પાણી કઈ રીતે જઈ શક્યું છે, જોઈ લો.